નવસારી લોકસભા કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈ પ્રચાર અર્થે સુરતના અલગ અલગ વિસ્તારોમાં કરી રહ્યા છે સભા અને લોકોનું મળી રહ્યું છે તેમને સમર્થન. લોકસભાની ચૂંટણીને હવે ફક્ત ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવસારી લોકસભા કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈ પોતાના મત વિસ્તારમાં ફરીને જનસંપર્ક કરી રહ્યા છે, જે અંતર્ગત પાંડેસરા, વડોદ સહિતના વિસ્તારોમાં કાર્યકર્તાઓ સાથે ગ્રુપ મીટિંગ કરી હતી અને સ્થાનિક રહીશોને પણ મળીને કોંગ્રેસની ગેરંટી કાર્ડ વિશેની સમજણ આપી હતી અને તેમના પ્રચાર દરમિયાન લોકો સ્વયંભૂ તેમની સાથે જોડાવાનું આહવાન કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને હવે ફક્ત ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવસારી લોકસભા કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈ પોતાના મત વિસ્તારમાં ફરીને જનસંપર્ક કરી રહ્યા છે, જે અંતર્ગત પાંડેસરા, વડોદ સહિતના વિસ્તારોમાં કાર્યકર્તાઓ સાથે ગ્રુપ મીટિંગ કરી હતી અને સ્થાનિક રહીશોને પણ મળીને કોંગ્રેસની ગેરંટી કાર્ડ વિશેની સમજણ આપી હતી અને તેમના પ્રચાર દરમિયાન લોકો સ્વયંભૂ તેમની સાથે જોડાવાનું આહવાન કરી રહ્યા છે. Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.